Good afternoon Aarti. Dimple, good afternoon. તો મોડું થઈ ગયું હશે તો શનિવાર એટલે બ્લોગ થોડો લેટ ઉતરે. જમવામાં છે આજે તો ઢોકલી લાગે, ઢોકલી આરતી, દાળ ઢોકલી. પપ્પા જય માતાજી. મમ્મી દેખાતા નહીં મમ્મી. જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. તો 12:30 વાગી ગયા છે, 12:45 થવાનું. Good morning.
Good morning. કપડો ભરે.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ચલો જમી લઈએ.
કરો તો ખોળો હેડો.
આ ધૂળી આ બે દુખાય મમ્મી બેટા.
તો કાંઈ રહી
ઓહો, પાપડ તળે આજ તો. આજે પાપડ તો મજા આવી જશે.
ગુડ બોય બોલતો સેમ સેમ બોય.
આ દો
પેલા પરોઠા.
આ ધૂળી પેલા પરોઠાને જોઈ મન હરખાય. તો જમી લીધું છે. આરતી અને ડિમ્પલને બે કામમાં વ્યસ્ત છે. હવે એકદમ પોતું કરે, એક વાસણ ઘસે. પપ્પા સૂઈ ગયા છે, મમ્મી વજ્રાસનમાં છે. વરસાદના કોઈ અધાણ નથી હવે જો, કારણ કે જો બહુ વરસાદ આવશે તો નવરાત્રિ બગડશે. એના કરતાં અત્યારે હવે ના આવે તો સારું એવું બધા પ્રાર્થના કરે છે. નહીં યાર, ચલ લાગે ટ્યુશન બેટા.
વાળું જો તો ખરો.
આરવ, ચલ લાગે ટ્યુશન.
આ મોજા બગડશે.
બોલો છો હમોર આર્યો ને પવન આવી ગયા છે.
ઓ અમે કોઈ કોયો ને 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 કેટલી કોયો આવ્યા. આ કોયો 50 કોયો છે.
એવું.
પછી કેટલી આવી ગયો વાવ મતી સપ્તપદી.
હવે હાલ કોઈ પૂછતું નહીં કે અમારે ગામમાં લઈ જાઓ.
મને વાત દીધો આરતી કે અમારે તો વેલ્યુ જ નહીં કે.
આ ઉપડે ફટ દે.
કે અમારે તો કોઈ વેલ્યુ જ નહીં.
હે આરતી,
અમારી કોઈ વેલ્યુ જ નહીં કે.
એવું તે હું લાયો તે?
કોઈ હેડો, તમારા તો ધરાઈ રહી ગઈ તમારા.
આ બે જણા ઉપડી ગયા, ઈચ્છા થઈ લાઈ.
ધરાઈ.
ગાડા આવતું નહીં, નકર નકર મન ગાડી ચલાવી તો ગમતી
લ્યો તમે તો આવ્યો વરસાદ,
લ્યો, ડિમ્પલ તો કે ગાડી ચલાવી ગમતી નહીં.
જેને ગાડી આવડી ને એ તો જોર જ આવે, એ તો જે ના આવડે એને ગમો.
વરસાદ લઈને આવ્યો.
લેડા આગી જાય, લેવા દે બધું.
લે વરસાદ આવ્યો.
વરસાદ આવે હે?
એવું કરશો?
આદુ આ બાજુ આવતી રે બેટા.
આજે માટે કશું લાયા નહીં કરશો.
શાક લાવ્યો તમે?
પપ્પા હેડો.
દેરાણી જેઠાણી બે ગાડી લઈને જતો હતી તે વસ્તી જોતી છે તમને કે આવ્યો બે જણો પાછો ગાડી લઈને.
વસ્તી કા જો બધો ફરતો હોય.
હે ને?
હેડો પપ્પા લેવા.
જો અમિત આધુનિક લઈ આવો.
શું લાવવાનું હવે?
હેડો.
કશું લેવાના છે
એ પેલો એ નતો કેતો કે એ વિડીયો બનાવો કઈ અમે આયા છે કે સિદ્ધપુર.
રીલ્સ બનાવો. કે રીલ્સ બનાવો.
<laughs> શું લાવવાનું આનું?
લે પપ્પા. ક્લે.
એ તો મળે છે બજારમાં, સિટી સ્ક્વેરમાં મળે.
આધુનિક લે તો ના મળી. ઈ બસ
દાદા વાળી કોણ અંધારું જેવો આવ્યો?
કેવો અંધારે વરસાદ જો ખાલી.
કાલ હવે.
હવે અત્યારે ક્લે લેવા થોડું જવાય
કાલ ઉતાવળ કાલ હવે.
હું ધરાઈ ગયું અંદર.
હવે જલાઈ મેલતી નહીં પાછી. વીરું બે હરખો.
તો એવું ત્યાં છોકરોને એવું હોય. અત્યારે જોઈ લઈને આવવાનું ક્લે ને બધું. શનિવાર કાલ રવિવારે ખુલ્લું જ છે સિટી સ્ક્વેર.
ગાડી આવો અમે
ના હોય, હવાર સુધી ખુલ્લું હોય. તું એ જતો આર્યન, તું ટ્યુશન જતો?
આ તો પૈસા હતો.
હે રૂડા એવા મંગળ ગીતડા આધુનું માટી
આવું લાયા.
લે મારે
ક્લે
આજમાં ફરાતી બમ બગડી દે.
હેન લે લઈ જા અંદર. વરસાદ લઈને આયા હારો તમે. કેટલા વાગે જવાનું સવારે તમે? વહેલા.
ઉપર વચ્ચે પણ આ ઉપર દીવાલ ઉપર વચ્ચે ખાલી જબ્બર લાગ્યું.
વાહ. Hi Viru, what are you doing? તો મિત્રો વાગી ગયા છે 6 વાગ્યા છે. આજ તો વહેલું.
હા, અમે તે રસોઈ બનાવી છે.
હવે હું રસોઈ બનાવું ને. હા બેટા, રસોઈ વાળો
તો કીધું તમે રસોઈ બનાવી હોત તો અમે હવે એ દીવો કરવાનો આખી બે હોય તો ચાલે.
બનાવી દીધી રસોઈ. હા, તો માતાજીનો દીવો કરી દઈએ. પનીર ટીકા, પનીર ટીકા બને છે. જુઓ શું શું છે. એક મેસેજ હતો, ચટણીની રેસીપી બતાવજો ડિમ્પલ.
દાદા કહી દેજો, દાદા કહી, દાદા કહી દેજો, દાદા કહી દેજો, દાદાને આવડે.
ચટણી છે બનાવવાની આવડે તો દાદા તો આવડે જ, પણ તો એ
ચટણી તો મને બધાને આવડતી જ હોય. હા, પાછો આવે લે આ તો.
કોઈ હતી જ નહીં પણ ગમો.
હોય હોય સાસ વગર તો ના ચાલે બેટા. દાદા ના લો, દાદા લેતા. ગણપતિ બનાવે છે જુઓ અધ્યાય પર્ણોમાંથી વડલાના પીંપળે લાગે છે.
તો આરવ અહીંયા બેઠો છે અને અમારા આધુ જો ગણપતિ બીજા બનાવ્યા પાછા બધા જ આધુ. અરે રે આધુ, ઓ બાપા, ઓ બાપા, હાય હાય, સેમ.
જો કોણ
જો લેજે મને, જો લેજે. હવે તને એવું ડાલવું પડશે મારે.
આમથી કરેલા
એક મિનિટ, હાલે હાલે આવી જાય.
નહીં. આ બાજુ કોણ અડખું નહીં આવતું, આ બાજુ કોણ અડધું આવે. હજુ હું આખું બનાવવાની.
એવું લે આધુ, જેવા બનાવ્યા તે ગણપતિ એક નંબર. વાહ આધુ વાહ, હવે તો કલાકાર નીકળી આધુ તો બહુ મોટી કલાકાર છે.
મારા આટલા લાડુ મૂકવા
ફૂલ આબુ
ઓઢણી પડી કાળા કલરની. બનાવી
આ જે જે બનાવે બાકી ગણપતિ. આ હા હા આધુ
આ રિંગ વાગો ફોન આવે. લે આ તું કાઢું હે ને.
વાહ.
જઈશું. એ લે
અહીં તો છાસ પીવાની એમ.
બે લેડા હવે મૂકી દે બેટા. અરે બે જણા બે ગયા.
જો જો બે આડે ગણપતિ ને
હા લેડો ખાઈ લે, એ તો લીધો.
એ બરોબર જો.
ચલો હેડો, હવે હાથ ધોઈ દે હેડા તું હાથ ધોડી
હા, તું દે બેટા. કોણ તે અમે બે લાઈક
લે.
મમ્મી, અરે બરા બરા, એક વાત કહું, વાત
મસ્ત.
હવે મૂકી દે, મૂકી જ દે, નહીં વાત જ નહીં પડે તારી.
કહું, એ વાત કહું, એક વાત પણ ઉભા રે મમ્મી.
એટલે આ
મારા વાઈટ તો પતી જશે, એના જગ્યાએ કેસરી કરી દીધું.
હા, એ સારા લાગે.
કશો વાંધો નહીં, અહીંયા કહું તે મેલતી નહીં ગણપતિ ભાઈ. અમુક બાપા
આ તો હાથ ધોઈ કે
વાહ ગણપતિ વાહ.
હેન્ડ વોશ કરો.
તો આમાં આજે ગણપતિ ક્યાં બનાવે મસ્ત. જય ગણપતિ દાદા. ક્લેમોથી બનાવે છે એને જુઓ. તો પનીર ટીકાનું શાક રેડી છે, આરતી અને ડિમ્પલ બેને બનાવ્યું છે અને આ ભાત બનાવે છે.
આ લેવા હા.
લાવો થોડા ચાખી રાખ.
હારું.
બસ બસ જમી લઈ. તો છેલ્લે હવે આરતી રઘુભાઈ, અને હવે જમવાનું પૂરું થઈ ગયું. જય અંબે તો બૂમ પડાવું બધા યાર સંઘો. હવે તો વરસાદ ચાલુ અંબાજી અત્યારે, માહિતી મળી, હાલ ફોન આવ્યો તો લલિતનો.
મજા ના આવે નહીં, વરસાદ આવત નહીં આવતી.
મસ્ત જ મજા આવે.
હા.
ભટકોણ.
શું? જય માતાજી. તો આજે ખરીદી કરીને આવ્યા છે આરતી, ચણિયા ચોળીને બધું. ફરીથી શું લેવા જતા તમે?
કોઈ મેળ નહીં પડતો જાને તમે કહો પણ.
તે ના મેળ આવે એ તો હું અંગાત જોયું તો જ સારું આવે બધું.
હંગાત આવી એટલે હેડક હેડક જલ્દી કર કે મોડું થાય હવે, કેટલી વાર આવું કઈ કઈ ને એકદમ લગીરે ફરવા નહીં દેવાનું.
તો તમે આ અત્યારે લઈને આવ્યો, હું ફેર પડી ફેર તો એ કે મને આમ થાય, ગમતું નહીં.
બે તો હું બધી દુકાને ફરી પણ જેવો હું ચણિયો લાવીને એવા કલરનું તો કાપડ જ નહોતું.
બધું સારું જ લાગે.
જો એટલે ચોય જાના કાપડ જ
તો એવો ચણિયો ના લઈએ તાર.
લઈ લીધું એનું પણ
હવે હવે રાખવાની આખું તૈયાર, આખી આખું આ તો બરોબર, આખું તૈયાર જ લઈ લે.
તે પણ જે લાયા એના માટે એવું હવે એમ કહું હું.
સાચી વાત નહીં? કેવું શું કેવું, સાચી વાત નહીં?
અને બે આયા તો બે જણ કહેતો હતો કે અમે તમારા વિડીયો જોઈએ છીએ.
કોણ હતો?
એવું કંઈ નામ બામ નહીં પૂછ્યું મેં,
ઇન્સ્ટામાં કહો, ફેસબુકમાં?
મુજે માલુમ નહીં, ખાલી એમ જ બોલ્યો કે અમે તમારા વિડીયો જોઈએ છીએ.
Thank you.
મચ્છર
મચ્છરે ઉડ્યો હતી બહુ તો.
અને પેલા એ હતો ખબર વૈશાલીબેન ભાવસાર, એમની પણ એમનો મેરેજ 2010માં જ થયેલો. એ 17/9.
મેં તારીખ લખી?
હા, લખી હતી 17/9 યુટ્યુબમાં.
હા, યુટ્યુબમાં
હા,
મેં જોયું નહીં.
17/9 તો તે આ તો આવે જ ને 17/9. હા, તેમ
ત્યાંથી મચ્છર ચેવા ઉડ્યો.
પછી તે કહેતા હતા શું હતું પેલું ફ્રોકનું હતું ફેસબુકમાં હતું ને કે ફ્રોક ચોઈ લાવ્યો એમ ને, એ ફ્રોક લાવ્યો
માઉન્ટ આબુમાં જે પહેર્યું હતું ગુલાબી કલરનું, એની વાત ચાલુ.
લો ગાર્ડનમાં નહીં, આપણા મને હતો જે અમે અમદાવાદ એથી લીધું હતું લો ગાર્ડનમાં.
લો ગાર્ડનમાં લીધું. બીજું કંઈ કહેવાનું છે તમારે? પછી હું આજનો વિડીયો એન્ડિંગ કરું છું અહીંયા. મિત્રો, વરસાદ આજે અમારા લલિતભાઈ ગયા હતા અંબાજી, તો એને વરસાદ નડ્યો છે.
નાસ્તો છે, ગરમી લાગતી અંબાજી.
2-3 દાડા વરસાદ ના આવે તો એવી પ્રાર્થના કરીએ તો બધા હમ ઘેમ કેમ પહોંચી જાય અંબાજી. તો પાછો મચ્છર આવે.
તે હજુ હાલ ના પોક બધો, હજુ તો હવે સ્ટાર્ટિંગ કર્યું અમુક તો ભાઈ લ્યો,
નુમના આપણા પરમદારથી હેડથી દે ધ્યાન. અમારા ગામમાં બધા નુમના હેડે,
અમુક અગિયારસ નો હેડતો હોય એવું થોડું હોય.
તો નજીકવાળા પછી હેડે. જોઈશું, જો અંબાજી જવાય તો જઈશું. આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, જય અંબે, જય ગણેશ,
આરતી ચાલુ છે ગણપતિ થાય.
જય ગણપતિ દાદા. અને આમાં આધુએ કેવા ગણેશ બનાવે કહેજો. જય ગણેશ, જય ગજાનન. Good night.
Good night.